નમસ્કાર મિત્રો, aajnu rashifal. આજે 3 જાન્યુઆરી બુધવારના આજના દિવસે 8 રાશિના જાતકોનો ભાગ્યનો થશે ઉદય. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે તમારી કેટલીક બાબતો ગુપ્ત રાખવી પડશે, નહીં તો તમારા કોઈ મિત્રને કારણે તે બાબત પરિવારના સભ્યો સામે આવી શકે છે. તમે તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમને નવી નોકરી પણ મળી શકે છે. વિદ્યાર્થીઓ સ્પર્ધાની તૈયારીમાં વ્યસ્ત રહેશે. તમે મિત્રો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. તમારા કેટલાક નવા દુશ્મનો ઊભા થઈ શકે છે, જેનાથી તમારે સાવચેત રહેવાની જરૂર છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે વાહનનો ઉપયોગ કરતી વખતે સાવધાન રહેવાનો રહેશે. તમારે કોઈની પાસેથી વાહન ઉધાર ન લેવું જોઈએ, નહીં તો અકસ્માત થવાની સંભાવના છે. તમારે કોઈને એવું ન કહેવું જોઈએ જેનાથી તેઓ તમારા વિશે ખરાબ અનુભવે. લવ લાઈફ જીવતા લોકોને તેમના જીવનસાથી સાથે કોઈ મુદ્દા પર વિવાદ થઈ શકે છે. કોઈપણ કાર્યને પૂર્ણ કરવા માટે તમારે ઘણી મહેનત કરવી પડશે. જો પરિવારમાં મિલકત સંબંધિત કોઈ બાબતને લઈને વિવાદ ચાલી રહ્યો હોય તો પરિવારના કોઈ સભ્યની મદદથી તેનું સમાધાન થતું જણાય છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સમસ્યાઓ લઈને આવશે. પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓને કારણે તણાવ તમારા પર હાવી રહેશે. તમારે આ સમય દરમિયાન કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. તમે તમારા બાળકો સાથે વાત કરીને થોડો સમય પસાર કરશો, જેનાથી તમને માનસિક શાંતિ મળશે. તમારા મનમાં ચાલી રહેલી ઉથલપાથલને કારણે તમને તમારા કાર્યો પૂર્ણ કરવામાં સમસ્યાઓ આવશે. તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. તમારે પરિવારના કોઈ સભ્યને આપેલું વચન સમયસર પૂરું કરવું પડશે. કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું ટાળો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે ભાગીદારીમાં કોઈ કામ શરૂ કરવાનો રહેશે. જે લોકો રાજકારણમાં કામ કરી રહ્યા છે તેઓને કેટલાક ખોટા આરોપોનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર છે. તમારે કોઈ કામના કારણે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. વિદેશમાં રહેતા પરિવારના કોઈ સભ્ય પાસેથી ફોન દ્વારા તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. નવી નોકરી શોધી રહેલા લોકો માટે થોડા સમય માટે તેમની જૂની નોકરીને વળગી રહેવું વધુ સારું રહેશે. કોઈની વાતથી પ્રભાવિત ન થાઓ, નહીં તો તે તમને ખોટી સલાહ આપી શકે છે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. પૈસા સંબંધિત બાબતોમાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. શેર માર્કેટમાં કામ કરતા લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. તમારે તમારી આર્થિક સ્થિતિ વિશે ચિંતા ન કરવી જોઈએ, કારણ કે તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. વિદ્યાર્થીઓએ અભ્યાસને લગતા કેટલાક મહત્વપૂર્ણ પગલાં લેવા પડશે, તો જ તમે પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરી શકશો. તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું જોઈએ અને તેમાં ઢીલ ન કરવી જોઈએ, નહીં તો કોઈ મોટી બીમારી થઈ શકે છે. તમારે કોઈપણ મુદ્દા પર વરિષ્ઠ સભ્યો સાથે બિનજરૂરી ઝઘડામાં ન પડવું જોઈએ. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમને કેટલાક નવા સંપર્કોથી લાભ કરાવશે. તમે કોઈ મહત્વપૂર્ણ ચર્ચામાં ભાગ લઈ શકો છો. તમારે તમારી વર્તણૂક બદલતા રહેવું જોઈએ, નહીંતર તમારો કોઈ સાથે ઝઘડો થઈ શકે છે. જો તમે કોઈને સલાહ આપો છો તો તે ચોક્કસપણે તેનો અમલ કરશે. તમારે કોઈ કામના કારણે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરવાનો પ્રયાસ કરી શકે છે. લેવડ દેવડ સંબંધિત મામલામાં કોઈ અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ ન કરો અને કોઈને પૈસા ઉધાર ન આપો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારા ઘરે કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. તમે પરિવારમાં કેટલીક ખુશીની ક્ષણોની રાહ જોઈ રહ્યા હતા તો તે ક્ષણ આવી શકે છે, કારણ કે કોઈ સભ્યના લગ્નમાં અવરોધ દૂર થશે, જે વાતાવરણને ખુશનુમા બનાવશે. નાના બાળકો તમારી સાથે મસ્તી કરતા જોવા મળશે. લાંબા સમયથી અટવાયેલા ધંધાકીય કામ આજે પૂરા થઈ શકે છે. તમે તમારા બાળકના કરિયરને લઈને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. જો તમારી પ્રગતિના માર્ગમાં કોઈ અવરોધો આવતા હશે તો તે પણ દૂર થશે. તમે તમારી કોઈપણ સમસ્યા વિશે તમારા ભાઈ બહેન સાથે વાત કરી શકો છો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વેપાર કરતા લોકો માટે આજનો દિવસ કેટલીક મુશ્કેલીઓથી ભરેલો રહેશે. નવા વર્ષમાં તમે તમારા મિત્રો સાથે પાર્ટીની મજા માણી શકો છો. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. જ્યારે તમને તમારા પેન્ડિંગ પૈસા મળશે ત્યારે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમે ઘણો ખર્ચ કરશો, પરંતુ માત્ર જરૂરી વસ્તુઓ પર જ ખર્ચ કરો, નહીં તો પછીથી તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો તમને તમારા કાર્યસ્થળમાં પ્રમોશન વગેરે મળે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. આવનારી નવમી રાશિ છે ધન રાશિ.
આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમે પરિવારના સદસ્યો સાથે થોડી આનંદદાયક ક્ષણો વિતાવશો. તમારા પરિવારમાં કોઈ ઉજવણીનું આયોજન થઈ શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરેપૂરો સહયોગ મળી રહ્યો હોય તેવું લાગે છે. બિઝનેસ પ્લાન પૂર્ણ કરવા માટે તમે પ્રવાસ પર જઈ શકો છો. તમારે કોઈપણ મિલકત સાથે વ્યવહાર કરતી વખતે તમારે તેના મહત્વપૂર્ણ દસ્તાવેજો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. પિતાને આંખ સંબંધિત કોઈ સમસ્યાઓ થઈ શકે છે, જેમાં તમારે બિલકુલ આરામ ન કરવો જોઈએ. આજનો દિવસ તમારા માટે ખુશીઓ લઈને આવશે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે નબળો રહેવાનો છે. વધુ પડતા કામને કારણે તમને તમારા કાર્યો પૂર્ણ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જો તમે ક્યાંય બહાર જાઓ છો તો તમારી કિંમતી વસ્તુઓનું ધ્યાન રાખો, નહીં તો તે ખોવાઈ જશે અથવા ચોરાઈ જવાની સંભાવના છે. પરિવારના કોઈ સભ્યને નવી નોકરી મળી શકે છે, જેનાથી વાતાવરણ ખુશનુમા રહેશે. કોઈ પણ કામ ભાગ્ય પર ન છોડો, નહીં તો તમને તે પૂર્ણ કરવામાં મુશ્કેલી પડશે. તમારી માતા સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે કેટલીક જૂની યાદો તાજી કરશો અને વર્ષના ત્રીજા દિવસે તમે ક્યાંય ફરવા જવાની યોજના બનાવી શકો છો. અપરિણિત લોકો માટે જીવનસાથીની શોધ સમાપ્ત થશે, કારણ કે તેઓ તેમના પ્રેમીને મળી શકે છે. આજે કેટલાક જૂના રોકાણથી તમને સારો નફો મળશે, પરંતુ પારિવારિક મતભેદ તમારા માથાનો દુખાવો બની શકે છે. જો તમે કેટલીક વ્યવસાયિક યોજના વિશે ચિંતિત છો તો તમારા માટે તેમાં નાણાંનું રોકાણ કરવું વધુ સારું રહેશે. વિદ્યાર્થીઓએ તેમના વરિષ્ઠોની મદદ લેવી પડી શકે છે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. લવ લાઈફ જીવતા લોકો માટે દિવસ સારો રહેશે. તમને તમારા પ્રિય તરફથી ભેટ મળી શકે છે અને તમે તમારા જીવનસાથી પ્રત્યે સમર્પિત દેખાશો. તમારે વ્યવસાયમાં કોઈની સાથે ભાગીદારી ન કરવી જોઈએ, અન્યથા તમે તેમની સાથે બિનજરૂરી લડાઈમાં પડી શકો છો. ઓનલાઈન પૈસા કમાતા લોકોએ સાવચેત રહેવાની જરૂર છે, અન્યથા તેમની સાથે કેટલીક છેતરપિંડી થઈ શકે છે. વિદ્યાર્થીઓને કોઈ સ્પર્ધામાં ભાગ લેવાની તક મળશે. માતાને પગમાં દુખાવો વગેરે જેવી સમસ્યાઓ થઈ શકે છે. આજનું રાશિફળ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર જણાવશો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.